હે બાપુ, મને આશીર્વાદ આપો, મેં ચાની હોટલ નાખી.
એ બટા, સાની હોટલમાં કાંઈ ન વળે, કાંઈક બીજો ધંધો કર.
પણ બાપુ, ચાની હોટલમાં શું નો વરે? ઓલા મોદીજી નો રહ્યા, ઈ ચા વેચી વેચીને અત્યારે રાજા બની ગયા દેશના. અને જમ જોઈજો, આ નરિયા રહ્યા ને, અહીંયા બંગલો બનાવીશું ચા વેચી વેચી એને.
એ વહુને લેતો જા,
વહુ ને અહીંયા શું કામ છે? મેં એક માણસ રાખ્યો છે.
એ તને થોડીક મદદ કરાવશે.
તો અહીંયા શું મદદ કરવાની હોય?
એ પણ ઘરના હોય ને તો ફેર પડે. હાલો હું આવું, તમને કામ કરાવીશ.
ના, તાર ના હાવ હો, તું આપણા ઘરના કામ કરીને તોય ઘણું છે મારા માટે.
એ હારા આમને કઈ કોને મને લઈ જાય?
એ આ નથી માને એવો, જા.
ઘરે રે તું.
હા જાઓ.
આવજના જરબા જેવી નાતે એવા ભઈઓ છે મારા હારે. એક તો તારે એન મારે, બીજું એનથી માથા ભારે. આ લંબી રહેશે ગોળ જના.
એ શું કરે?
કાંઈ ને શા બનાવું?
હવે તને ચા બનાવતા આવડે છે કાકા? અમારી દાદી જોસાની મુની બગાડી ચા, હમણાં ગરાક તોડી ચા આપડા કાકા. પાછો સાવજના ગડબા સી નાખે, સો ઉંદરડી જેવડો. હવે આમ ગાભો માર ખુડસ છું ને હરખો. આ તો જો આ ચાની હોટલ નું મુહૂર્ત છે ને, હમણાં ગરાગની લાઈન, પછી પૈસાના થપ્યા થપ્પા. એ ખાંડ નાખી હતી આમાં? ઠેક હાલ, બરોબર છે, બરોબર છે. હા હા
અય હરખા, આ શું કર્યું? સાની હોટલ ચાલુ કરી
હા ટકા સાની હોટલ ચાલુ કરી આપણે.
એમ? હારું હારું, હાલ પાણી બાણી તો પા.
બે એ પાણી પામ, ગરાગ આયા, ખબર ન પડતી?
બે બે પોટલી.
કી બાત બે ઉપડા પોટલી
વાડી એટલે ધોરિયો કરવાનો હતો.
હે. હા હા, હાલો ચા તમને પાઈ દો. કાયો કા
લા એ અમારે સા નથી પીવી કાકા, અમે ઘીરેથી પીને આયા સા.
ચા ન પીવી?
ના
અરે આપણી હોટલની ચા પીવો એકવાર.
ઈલા અહીંયા ગામડામાં કાકા હોટલું નું હાલે, શું આપણા હોટલની ચા પીવો? હાલી નીકળો છો તો.
હવે હોટલ બધી હાલે ભાઈ.
હજે ઘીરે પીન નીકળ્યા છે.
તે ઘરે પીને નીકળ્યા તો અહીં શું ખાવો તો તમારે?
આ તો પાણી પીતા જવી ને.
મારા દીકરા પાણી અહીં પીવું, આમ વેતી ના થાવ સાના મુની ના લુખ્યું તેમાં ઘરેથી પીન નીકળ્યું તું. હા, મારા જ્યાંના લુખિયા જતારમાં થોડા આવે.
હરખું બધી ગાભો માર દીજો હો.
હા હા.
હે કુશ કાકા, આવો આવો, ચા પીવા આપણે અહીંયા.
એટલે ચા હજી ઘીરે પીને જ આયા હવે, નકર પીને જાત.
અરે આ હોટલ ની ચા પીવો એક કેલ.
એટલે ગામડામાં હોટલ નાખી આયા હાલે.
આયા હાલે જ ને, હું કામ નો હાલે?
હા ઠીક, રામ રામ. હાલો.
નથી પીવી?
એ ના.
મારા દીકરા કોઈ ચા પીવા આવતું નથી. એટલે તારી દાઢીના જ નહીં કરશે ને?
કેટલા રહેશે?
હમણાં આવશે, હમણાં આવશે, મોરો વડમાં તું. હલો ચા ની હોટલ, પીઓ ચા પીવા. હે બાબાન, ચા પીવા, ચા પીવા.
એટલે આ તો મારો ભાઈ પણ હરખો કાકા, હરખો સા પાય અને આપણે ના પાડી થોડું હાલે. હાલો સા પીવા બેહો, એમાં થોડું કઈ કાકા ક્યાંય જવાય.
બેહો બેહો બેહો. એ ચા દે ચા.
ભાઈ ભાઈ લાય લાય સા લાય. હા
હો આપડી હોટલ ની ચા પીવો પછી આમ ગાયો ઘા તમારા કામ થાય. કેમ બરોબર ને ચા?
અરે સા વન નંબર છે બાપ ના બાપ. હે ટકા?
એટલે જ આપડે હોટલ નાખીને.
હા હા સા હાલ એમ પી લીધી, હવે એમ જાય છે. હાલ
આ જાવું નથી, ઓલા પૈસા દઈ દો 31 રૂપિયા આ ચા ના.
સીના. એટલે તારો બાપ એક કોઈ તે સા પીવા હાથ પાડ્યો અને ઉપર જતા તું પૈસા માંગે હે?
ત્યાં હોટલ નાખી, આ મફત થોડી ચા આવે.
તો તારો બાપ તારે પેલા કેવું જોઈએ ને કે અહીંયા સાની હોટલ મેં નાખી છે, સા પીવો હોય તો પૈસા દેવા પડશે.
એ જી હોય 30 રૂપિયા દઈ દો ભાઈ.
તો કોઈ માર બાપો પૈસા નથી દેવાનું તો તાર પેલા કહેવાય હાલો હાલો
એ પૈસા દીધા વગર નો જાતા હો ભાઈ.
કાંઈ દેવા નહીં થાય. એટલે તાર છે શું હે?
એમ ભલે કાંઈ ન હોય, બાકી પૈસા દઈ દીજો.
કાંઈ દેવા નથી થાય તોય હાલે ટકા હાલ ને તારો ટકો તોડ નાખી.
મારા દીકરા મફત ચા પીને વૈયા ગયા ને પાછા ધમકી દે. મારા જેના હાથમાં લુખ્યું જ આવે હો. તું આપડે ગાભો બાપો હરખું માર. એ આવો આવો, એટલે ચા પીવા.
હું હરખા સાનો કેપ નાખ્યો કે શું?
એ કાકા કેપ નથી, વાંચ તો ખરા, હોટલ નાખી ચા ની મેં.
એટલે આ બહુ સારું કર્યું લે.
ચા, એ ચા દે, ચા દે.
લાય લાય ચા દે.
ચાખો આપણી હોટલ ની ચા, આમ તમને એમ થાય કે ચા છે, સીધું સ્વર્ગ દેખાય.
બસ. આ હારું હેલ હરખા, અમાર મોડું થાય.
એ આ ચા ના પૈસા દેતા જાવ.
તારા બાપ ભાઈબંધ ના ઉઠીને પૈસા લેવાના હોય?
પણ આમાં દેવા પડે ના, મારે જો ધંધો હે.
તારે ચા પીવું હોય ને તમારે ઘરે આવીને પી જાય, બાકી પૈસા નથી દેવાના.
આ પૈસા દેવા પડે એલા.
એ કાંઈ નથી દેવાના પૈસા.
એ એ મારા દીકરા ગયા આ તો હોમલા, કોઈ કઈ રૂપિયો બંધાવતું નથી. આ હાલશે કે નહીં હાલે હોટલ? મને ન લાગતું કે તારો પગાર નીકળે આમાં. હવે હે ને એક કામ કરી, ઘરે હાલ્યા જ આવી અને આ ધંધો ન કરાય હો આપણે. આ ઠામડા ધોઈ નાખજે ને સાંજે 100 રૂપિયા લઈ જાય ઘરેથી હો. આ ધંધામાં કાંઈ વેરું નહીં મારા દેને, એકે રૂપિયો નો આપ્યો, એક રૂપિયો નો આપ્યો કોઈએ. હું શું કરવું? એટલે ગાબો બાબો મારીને હરખું કરી નાખ અને હાલ પછી ઘર બાજુ. હા હા,
એ વિયાવા કેટલાનો ધંધો કર્યો?
શું ધંધો કરે? એક 100 રૂપિયા આપ્યો ઓલા દાડિયાને દેવાના.
હે, તમે કાંઈ નહીં 100 રૂપિયાનો ધંધો ન કર્યો, દાડિયાને દેવાના પૈસા મારી પાસે માગો છો.
પણ આ ગામના ચા પીવા આવે ને મફત પીને વયા જાય, મજા એક રૂપિયો નથી દેતા.
કે મેં તમને કીધું તું મને હારે લેતા જાઓ, તમે માયના નહીં. મને હારે લઈ ગયા હોત ને તો ધંધો થાત.
શું ધંધો થાત? હવે આ મને નથી દીધા, તને શું અહીંયા રૂપિયો દેવાના?
એ તમને આવડે નહીં ધંધો કરતા. ઘરા ઘરે કેવી રીતના રહેવું ને એ આવડવું જોઈએ. અને એ હું આવી હોત ને તો તમારો ધંધો હાલે.
હવે આ ધંધો જ નથી કરવો, આપણે કાલથી દાડીએ વહી જવું.
એવું નથી કરવું. હું શું કહું છું, આજ મને લઈ જાઓ, આજ સાંજ સુધી આપણે બે ધંધો કરવી. જો આપણી હોટલ ન હાલે તો કાલથી બંધ કરી દેજો.
હા તે વાંધો ના, હાલ તારી હારે એક ટ્રાય કરી લઉં.
હા તે હાલો તમ તારે.
હાલ.
એ બાપુ, અમે બે હોટલે જ આવી છીએ હો.
હો,
હાલો.
આજ વહુ ગયા ને હવે ધંધો હાલશે. <laughs> હવે જોજો હમણાં રૂપિયા વાળા.
ઠીક, આ માણા રાખ્યો છે એમને તમે.
હા
લાય હવે છે ને તું તમ તારે ઘરે વઈ જા. આલે આ તારા 100 રૂપિયા હો.
તો ઠામડા કોણ ધોઈશે?
ઠામડા તમે ધોઈ નાખજો.
આમ તો ઘરા ગઈ છે આવે છે ઠામડા તો આપણે.
તમારે છે ને અડારિયું ધોવાની હો. હું થોડોક ચા બનાવી નાખું.
હા તે વાંધો નહીં, બનાય બનાય.
શું રાધા ભાભી સાની હોટલ ચાલુ કરી?
એ હા, મેં ચા ની હોટલ ચાલુ કરી છે. ચા પીતા જાવ ટકા ભાઈ.
હાલે પોટલી નથ પીવો સા.
એ પણ ટકા હું છું, ઊભો તો રે.
પણ ટકાભાઈ ટકાભાઈ નો કરતા હો હવે તો સા પીવું.
અરે ટકાભાઈ નહીં કહું.
એ તને શું કઈ બાપો કે?
આ ભાભી તમે આને સમજાવો ને.
અય તમે આમ હેઠા બેહો ને, તમે અડાર્યું ધો જાઓ. અરે તને હવે છે ને ટકાભાઈ નહીં કહું, ખાલી ટકો કહીશ. લે ચા પીતો જા, કેવી ચા મેં બનાવી ચાખ તો ખરો.
લાવો લાવો, તમારા હાથની સા તો પીવી પડે ને મારે. સા બાકી એમ છે હો ભાભી.
હોય જ ને, ચા કોને બનાવી છે મેં.
હજી આપો હાલો સા.
આ ચા પી લીધી હોય ને તો પૈસા આપો ને નીકળો હાલો.
આ ભાભી તમે આને કઈક સમજાવો ને હવે.
એ પણ એમને બીજી વખત ચા પીવા દ્યો ને.
હમણાં તો એકેય ખ્યાલ નથી પીતો.
તું કાકા સા ક્યાં હારી બનાવતો તો?
પણ આપણે ક્યાં મફત દેવી છે. લ્યો લ્યો
લાવો લાવો ભાભી.
પીવો પીવો તમ તમારે, અને છે ને કાયમ પીવા આવજો હો.
હા હા કાયમ આવશી અમે.
બોલ જાડિયા, આ હરખો કેટલો ગાંડો કહેવાય. ગામડામાં સાયની હોટલ નાખી, એની બાપ ગામડામાં સાયની હોટલ હાલે.
સાચી વાત છે કારું તારી. ગામમાં ગમીને ચા પીવો હોય ગમીને ઘરે જઈને ચા નો પી આવે. અને પાછો મારો દીકરો એક સાના 10 રૂપિયા દે, આ કિસ્સામાં ફાંકારોય ન હોય.
એ જાડિયા, આ ઓલો હરખાન માણા હોમલો ગામમાં કેમ રખડે? હરખા સાઈન હોટલ બંધ ન કરી દીધી ને.
ગામડામાં હોટલ બંધ જ થાય ને.
એ હોમા અહીંયા આય. તાર હરખાઈ સાઈન હોટલ બંધ કરવા રી તો
બંડક કરી આ રાધડી હારું ને સા બનાવે હે અને હરખો ઠામડા ધોવે હે, મને કાઢી મૂક્યો.
એવું છે હે?
હા
હે શું કીધું? હરખાન વહુ સા બનાવે?
હા.
અરે બાપ રે. ઓય તો હાલો આપણે આજ હરખાન વહુ નો સા પીવા જઈશું.
જવાનું જ હોય ને. તારે બાપીની વહુ કેવી છે આમ જો, આમથી કોઈ દી બહાર નથી નીકળતી. હાલ હાલ આપણે અહીંયા હાલ્યા છે. હાલો સા ના બાને.
આહા હાલો આજ તો એના દર્શન કરવા છે અને લાઈનું બાઈનું મરશું સાના બને. હાલો હાલો ખાય કા. હા હા.
હા બાકી એમ છે હો ભાભી નાથનો.
ચા તો હોય જ ને, ચા છે ને હું પ્રેમથી બનાવું છું.
સ્વાદ પણ એવો આવે કે નહીં ટકા સાનો?
અરે એક નંબર છે.
તમારે પીવા આવતું જ રહેવાનું હો.
કેટલા થયા ભાભી?
એ તમારા 100 રૂપિયા થયા.
હાલ્યો.
શું ભાઈ આ તમે હોટલમાં વી આયા?
હા, મેં છે ને હોટલ ચાલુ કરી અને ટકા છે ને મારી પાસે છૂટા નથી 500 ના.
કાંઈ વાંધો નહીં, રાખો ને તમ તમારે, અમે અહીંયા જ છીએ. ઘડીક થઈને ચા અમે પીશું.
હા તે વાંધો નહીં.
સા દ્યો, સા દ્યો અમને બધાયને.
હા હા લ્યો આ લ્યો.
લાવો લાવો.
એ તમે આ અડાર્યું ધોતા આવો.
એ મને દીજો રાધા ભાભી.
એ હા,
આ તમે હે ને બહુ સારું કામ કર્યું છે.
હા હા હા, ઓલો હોમલો કેતો તી હાસુ હો.
એ તમે અડાયું ધોઈને લાવો ને, ગરાક ઉભા છે.
આ કેમ આમ કરે ભાભી?
એ તમે એની હામું ધ્યાન ન દો, તમે મારી હામું ધ્યાન દો ને ચા પીવો. હાલો હાલો,
લાવો લાવો. હા હા, બસ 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 બસ.
પાછા કેજો ચા કેવી બની છે હો.
એક નંબર.
હા હા હા,
હમણાં હું બનાવતો તો કાંઈ નથી, એક નંબર બની.
ભાભી તમે કઈ કયો તો.
એ તમે છે ને તમારું કામ કરો, મને આયા ચા નો ધંધો કરવા દ્યો.
સા સામાં ફેર હોય ભલા મણા. તારી સા હાવ મોરો પોદરો કે હતી ને આ માર ભાભી ને સા વન નંબર છે.
ખબર છે મને મારો નંબર હી.
ભાભી આ રકાબીના કેટલા રાખ્યા?
એ ખાલી 20 રૂપિયા છે.
ખાલી 20 રૂપિયા.
હા,
આના 20 રૂપિયા હોય, આના તો પસા રાખવા જોઈએ, પસા.
હાચી વાત કરી કાઢું.
હમણાં કાકા 10 માં પીવા તૈયાર નતો, નતર પસા.
એ તમે અત્યારે પીવો, પછી આપણે છે ને એવું લાગે તો 50 રૂપિયા ભાવ કરી નાખવા છે.
કરી જ નખાય ભાભી.
સા કેવો છે તમારો આમ તો જોવો.
આમ જો ભાભી, તમારે કાયરી રાતે દૂધ ખૂટે ને તો મને ફોન કરી દેવાનો, ઘરની ભેંસ દોઈને તમને દૂધ દઈ જાય.
તે કાંઈ વાંધો નહીં, પણ છે ને એવું તો રાતે તો જરૂર નહીં પડે, કેમ કે અમે દીએ જ હોટલ ખુલ્લી રાખવી છે.
આ તો રાતે ખુલી રાખતા હોય તો નહીં કાઢું.
ના ના, જરૂર પડશે તમારે કહેશું.
ચા પીને નીકળ્યો તો મારા ભાઈ સાની કેટલી તાણ કરી.
હવે સામાં હું પીવું તું હાલ.
ભાભી થોડોક નાખો ને, મજા આવી હો.
હા લ્યો લ્યો, પીવો તમારે.
મને સા જો
મારે જ્યાં તમને મફત ચા પાવો હે. લ્યો લ્યો, તમને આપું.
આ લે તાર. એ રાધા, તમે શા બનાવો છો?
એ હા, હું બનાવું છું, પીતા જાઓ.
એ હાલો પિતા ચા કરતા તો હોયરમ દાદી હારી આવે છે. હાલો.
મારા રોયા હમણે હરખાભાઈ સા વેચતા હતા તે તારે મોડું થતું હતું. હાલ ઘરે જઈને ચા પી ગયા.
એ હાલ પણ અહીંયા સા પીતા આવી.
મને ખબર છે તારે શું કામ ચા પીવું. આમ ઘરે મળે તો બધી ખબર પડે.
તમે તમારી ભાભી મને સા દ્યો, મને દ્યો.
મજા આવી ગઈ હો. પણ આજ તો આવો ચા તો મારી જિંદગી મેં પહેલી વાર પીધો.
તો પછી ચા કોને બનાવ્યો છે? મેં.
હા
તમે છે ને તમારા ચા ના પૈસા આપતા જજો હો.
કેટલા દેવાના બોલો બોલો.
બસ તમારા બે ના થઈને 120 રૂપિયા થયા.
આલ્યો.
છૂટા નથી હો પણ મારી પાસે હજી.
આઈ રાખો ને, ક્યારેક પાછા ચા પીવા આવશે.
તમારા પૈસા આપો ચાના.
કેટલા થયા?
તમારા 50 રૂપિયા.
હા હા,
આ લ્યો અમારા પૈસા. છૂટા ન હોય ને તો તમે રાખો, આમ બીજી વાર પી જઈશું.
હા તે વાંધો નહીં, પી જાયજો.
હાલો,
તમે છે ને પછી ચા પી જાયજો.
વાંધો નહીં.
એ હાલો, ચા પી લીધો, નીકળો. હાલો, વેતા થાવ, મારા ધંધો જ ના કરવાનો થતો. વેતા થાવ.
આ ભાભી તમારે કઈ કયો ને.
એ એને કાંઈ નથી કેવું, તું વેતી નો થાય છે. અલે નીકળે આ તું.
એટલે પણ ચા પીવા દે ને, તારો ધંધો હાલે.
એ મારે ધંધો હાંકવો જ નથી, જવા દે.
એટલે કાકા, અમે અહીં મફત પીવી, પૈસા દઈને પીવી.
એ કીધું ને તું ગયો જા, મારે રૂપિયો નથી જોતો તમારો. અલે નીકળે તું. હલે આપણે આ ધંધો જ ના કરવો, આપણે હે ને ટિફિન લઈને સવારે કામે વહી જવું છે.
પણ આ ધંધો સારો હાલે છે, કરવા જો ને કેટલા પૈસા આવી ગયા.
અરે આ ધંધો કરવાનો થતો જ નથી મારે. હેલ આમ ઘરે.